જય સિયારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા, મજામાં? ફરીથી મારા એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજનો વિડીયો, મારો આજનો બ્લોગ જોવાનું ચૂકતા નહીં. મારી દિનચર્યા, મેં આજે શું કાર્ય કર્યું છે, આખો દિવસ શું રેસીપી બનાવી છે એ પણ તમને જોવા મળી જશે. આ મારી પાછળ છે ફરીથી તો હનુમાન ચાલીસાના દર્શન કરી લો. પાછળ પંચમુખી હનુમાન દાદા છે, એના પણ કરી લો. આ છે અમારા ગણપતિ દાદા, એના પણ દર્શન કરી લો. હવે મળાવું છું અર્પિતને, પછી પૂજા કરીને મળીએ બધાને.
જય સિયારામ, જય સિયારામ સર્વને. કેમ છો બધા, મજામાં?
તો અર્પિત જાય છે હવે હનુમાનજી દાદાના મંદિરે. આપણા દાદા અર્પિતની રાહ જોઈ રહ્યા છે કે મારો દીકરો ક્યારે આવે.
ચલો પૂજા કરવા. દાદા માટે પૂજાનો સામાન તૈયાર કર્યો છે બેગમાં, જેની અંદર મેં ફૂલ મૂક્યા છે, આરતી મૂકી છે અને પાણીની એક બોટલ પણ મૂકી છે.
તો
આપ સર્વે જોઈ શકો, તમને બતાવું પાણીની બોટલ.
જો આ ફૂલ છે.
દાદા માટે ફૂલ લઈ જઉં છું અને દાદાની આરતી જેને રોજ ઘરે જોવા માટે લઈને આવું છું.
તો આ સાથે આપણી આજની નિત્ય પૂજા થઈ ગઈ છે. ફરી એકવાર મળીએ નવી ચોપાઈ સાથે. શ્રી ગણેશાય નમઃ. જામવંત કે બચન સુહાય, સુની હનુમંત હૃદય અતિ ભાય. તબ લગી મોહિ પરખેહુ તુમ ભાઈ, સહી દુઃખ કંદ મૂલ ફલ ખાઈ. જામવંતના સુંદર વચનો સાંભળી હનુમાનજીના હૃદયને તે ઘણા ગમ્યા અને બોલ્યા, હે ભાઈ, તમે લોકો દુઃખ વેઠીને કંદમૂળ ખાઈને ત્યાં સુધી મારી વાટ જોજો.
સવાર સવારમાં મને તો યાદ આવી ગયું કે મારે ઘંટી ચાલુ કરવાની છે, તો ઘંટી ચાલુ કરી દઉં છું. ઘંટી ચાલુ કરી દઈએ એટલે એનો અવાજ તો આ ચાલુ થાય એટલે મારું તો કોઈને કંઈ સંભળાય જ નહીં. તો પછી થયું કે લાવ થોડી વાર રહીને વાત કરું તમને લોકોને, પહેલાં હું ઘંટી ચાલુ કરી દઉં. તો મળીએ થોડી વાર રહીને. આ જો ઘંટી ચાલુ કરી દીધી છે મેં.
તો અમે નીકળી ગયા છે મંદિરે જવા. આ છે આશાપુરાનું મંદિર. હું એક વખત અચૂક મુલાકાત કરાવીશ તમને કે મંદિર કેટલું સરસ છે આશાપુરા માતાનું. અમે જઈએ છીએ આયુર્વેદિક દવાખાને. મસ્ત આયુર્વેદિક દવાખાનું છે. વર્લ્ડ શું અર્પિત? એશિયામાં ફર્સ્ટ નંબરનું દવાખાનું છે આયુર્વેદિક. આયુર્વેદિક એટલું મસ્ત છે દવાખાનું. મારા સાસુને એની મુલાકાત કરાવી છે. આટલી સરસ ગ્રીનરી બરોબર મારા ઘરની નજીક જ છે. આવું
લાભ લેવાનું કોણ છોડે છે? એના લીધે વૃક્ષોના લીધે મસ્ત થોડી વાર.
આયુર્વેદિક હોસ્પિટલ, જેનો એન્ટ્રન્સનો ભાગ તે છે, એની અંદર હું જઈ રહ્યો છું દવા લેવા માટે. ખૂબ ભવ્યાતિ ભવ્ય, અતિ આધુનિક હોસ્પિટલ છે. સાથોસાથ સ્વચ્છતામાં પણ નંબર 1 છે. દીપ્તિ આગળ જઈ રહી છે હોસ્પિટલમાં. આપ જોઈ શકો છો, ક્લીન સ્વચ્છતા અહીંયા ખૂબ જળવાય છે. એ આયુર્વેદિકના દેવતા જેને કહેવામાં આવે છે એવા શ્રી ધન્વંતરી દેવા, જેની અહીંયા આગળ બહુ મોટી મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે, જે આપ જોઈ શકો છો. અહીંયા અનેક પ્રકારના જે કહેવાય ઓપીડી ચાલતા હોય છે, જેમાં તમને ઉત્તમ પ્રકારની દવા મળતી રહે છે, જેનાથી ખૂબ સારો ફરક પડતો જોવા મળી રહ્યો છે.
આ છે નાની સાઇઝની અડધી એક દૂધી લઈ લીધી છે, એને આપણે પહેલાં ખમણી લઈશું. આની અંદર મેં એક વાટકી ઘઉંનો જાડો લોટ, એક વાટકી ઝીણો લોટ, દૂધી અડધી ખમણેલી, પછી આદુ મરચાં લસણની પેસ્ટ, ધાણા જીરું 1 ચમચી, 2 ચમચી, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, સ્વીટનેસ માટે ખાંડ 3 ચમચી નાખી છે મારા ઘરના સ્વાદ પ્રમાણે, એક વાટકી કોથમીર અને થોડું મોયણ. ખટાશ માટે લીંબુ નાખી દઈશું.
હવે આને મિક્સ કરીને લોટ બાંધી દઈશું. તો આપણો લોટ બંધાઈ ગયો છે મુઠિયાનો. તો હવે એના મુઠિયા વાળી દઈએ. હાથમાં થોડું તેલ લગાવી લઈશું અને એકદમ પાતળા એકદમ પાતળા અને મસ્ત મુઠિયા મૂકી દઈશું. હવે આપણે મુઠિયા બાફવા મૂકી દીધા છે. બફાઈ જાય એટલે મળીએ. ચલો, થોડી વાર રહીને મળીએ છીએ આપણે. તો હવે આપણા મુઠિયા બની ગયા છે, કટ કરીને તૈયાર છે. તેલ પણ મૂકી દીધું છે. હવે આપણે વઘાર કરીએ છીએ. તો રાઈ નાખી દીધી છે, જીરું નાખી દીધું છે, હિંગ નાખી છે, જીરું નાખ્યું છે, તલ નાખ્યા છે. હવે લીમડો નાખ્યો છે ફ્લેવર માટે, સૂકા મરચાં નાખ્યા છે. હું આવી રીતના બનાવું છું, તમે લોકો કેવી રીતના મુઠિયા બનાવો છો જણાવશો જરા. હવે આપણે મુઠિયા નાખી દીધા છે અંદર અને હલાવી દઈશું. અને મસ્ત કડક થવા દઈશું એટલે મુઠિયા ચા જોડે બહુ જ સરસ લાગે છે. અમે તો આવી રીતના મુઠિયા બનાવીએ છીએ. તમારી રેસીપી જરા જણાવજો અને મારી રેસીપી તમને ગમી હોય તો કોમેન્ટમાં લખજો. તો આ સાથે આપણો આજનો વ્લોગ પૂરો થાય છે. તો બધાને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. અને મારો વ્લોગ જોવાનું ગમતો હોય તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. જય સિયારામ.